વિસનગર ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને જુવેનાઇલ ડાયાબિટીસ ધરાવતા બાળકો માટે મધુમેલા કાર્યક્રમ યોજાયો. વિસનગર જીડી હાઈસ્કૂલ ખાતે રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને જુવેનાઇલ ડાયાબિટીસ ધરાવતા બાળકો માટે જિલ્લા વહીવટીતંત્ર મહેસાણા તથા the diabetes foundation Ahmedabad દ્વારા ગમ્મત સાથે જ્ઞાન પીરસતો વિશિષ્ટ આનંદ મેળો મધુમેલા કાર્યક્રમ યોજાયો હતો. મંત્રી તથા મહાનુભાવો અને જુવેનાઇલ ડાયાબિટીસ ધરાવતા બાળકો દ્વારા દીપ પ્રાગટ્ય કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત મંત્રી તેમજ મહાનુભાવોનું સન્માન જુવેનાઇલ ડાયાબિટીસના બાળકો દ્વારા બનાવેલ હસ્તકલાથી કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પ્રાસંગિક ઉદ્બોધન કરતા આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું કે આજનો કાર્યક્રમ કંઈક અલગ કર્યાનો આનંદ થાય તેવો હૃદયસ્પર્શી કાર્યક્રમ છે. ડાયાબિટીસ ધરાવતા બાળકોને જુવેનાઇલ ઇન્સ્યુલિન પેન આપવાના અનોખા કાર્યની શરૂઆત મહેસાણા જિલ્લાથી થઈ છે, જેને મહેસાણા જિલ્લાથી ભારત દેશ સુધી લઈ જવાનું કામ કરી રહ્યું છે. જન્મજાત ડાયાબિટીસ ધરાવતા બાળકોનું આયુષ્ય સિત્તેર વર્ષથી વધુ થાય અને અન્ય બાળકોની જેમ ડોક્ટર, એન્જિનિયર બનવાના સપના પૂર્ણ કરે તે માટે સરકાર સતત કામ કરી રહી છે.
મહેસાણા જિલ્લાની અંદર સૌથી પ્રથમ આરબીએસકેની જે ટીમ શાળામાં જઈ બાળકોના આરોગ્યની ચકાસણી કરે છે, એમાં કેટલાક બાળકો આપણને જન્મજાત ડાયાબિટીક જોવા મળે છે, પરંતુ આ જે આપણી આરબીએસકેમાં મફત સારવારની વ્યવસ્થામાં આ ડાયાબિટીક બાળકો માટે ઘણા બધા ગરીબ ઘરમાંથી આવતા હોય, મજૂરી કરવાવાળા વર્ગમાંથી આવતા હોય અને એના કારણે એને સતત દિવસમાં ઇન્સ્યુલિન અને એની જે પેન આપવાનું કામ એ ગરીબ લોકો માટે ખૂબ અઘરું હતું. આપણે મહેસાણા જિલ્લાએ શરૂઆત કરી, સૌથી પ્રથમ બે હજાર અઢારમાં આની શરૂઆત કરી અને દસ લાખ, હરિભાઈ પણ એ વખતે જિલ્લા પંચાયતના સદસ્ય હતા, અને એ શરૂઆત કર્યા પછી આખે આખો પ્રોજેક્ટ ગુજરાત સરકારે આ વખતે પણ તે લગભગ ચૌદ કરોડની આસપાસની આપણે રકમ ફાળવી છે. કેન્દ્ર સરકારમાંથી પણ એટલી જ રકમ ગુજરાત સરકારને મળવાની, એટલે ડાયાબિટીક બાળકો માટે પણ વ્યવસ્થા સાહેબે આયુષ્યમાન યોજનાની વ્યવસ્થા કરી છે, પરંતુ જે ડાયાબિટીક બાળકો છે એને પણ મફત ઇન્સ્યુલિન અપાય એની જે સિરિંજ એટલે પેન આપવાનું કામ એ મહેસાણા જિલ્લા પંચાયતે બસો ત્રીસે ત્રીસ બાળકની ચિંતા કરી અને સતત એમને વર્ષ દરમિયાન આ વ્યવસ્થા મળી રહે એની ચિંતા કરતો પ્રોજેક્ટ એ વિસનગર ખાતે યોજાયો હતો અને તમામ બાળકો ઉપસ્થિત હતા, વાલીઓ ઉપસ્થિત હતા અને એમના મોઢા ઉપર, એ બાળકોના મોઢા ઉપર જે ખુશી જોવા મળી, એમના માતા પિતાના મોઢા ઉપર જે ખુશી જોવા મળી એનો આનંદ અને અનેરો હતો અને આ એક હૃદયસ્પર્શી કાર્યક્રમ હતો.